સીતારામની જય માતાજી. તો મજામાં બધાએ? તો આપણી આવે ગા નવા વ્લોગમાં, તો બધાનું સ્વાગત છે. હાલો, આપણી આ બધું રૂટિન કામ જો, કપડાં ને બધું હુક મૂક હુકવે નાખ્યું, લુગડા ધોવાઈ ગયા, કચરા પોતા થઈ ગયા. હેવ આપણી ઘંટી ચાલુ કરી. જો ઘંટીમાં લોટ પધરાય ને આપણી યોગ બનાવવાની છે રસોઈ. તો આપણી સાય કરી લીધી ને માખણ કાઢવાનું છે, સાય વધારવાની બાકી છે. બાકી આપણી રસોઈમાં આવે ગયા રસોડામાં ફરીથી પાછા. તો આપણી બનાવવાનું છે આજે આખા રીંગણા બટેટાનું ભરેલું શાક. તો આ છે અસલ રીંગણા. આ રીંગણા એટલા મીઠા આવે ના કે એની વાત ન પૂછો. જો કે શાકભાજીમાં તો છે ઘણું છે, ગલકા છે, ટમેટાં છે, દૂધી છે, ઓરાન રીંગણું છે, ને આપણી કરવો સંભારો ને અથવા તો મરચાં વઘારે નાખીએ એવું કંઈક બનાવ્યું. તો આપણે આખા રીંગણાનું શાક નાખીએ. ભટિયા રીંગણાનું શાક અસલ થાય, પણ આ રીંગણા ભટિયા જીવાત છે નાના નાના. તો આપણે આખા રીંગણાનું આગળી શાક બનાવી નાખીએ ને ઘંટી કરી ચાલુ. તો આપણે બે શિયાર ઘાણવા દરાઈ નાખીએ તો સુમાહામાં લોટ હોય આગો તો કાયમ આવે, તો એ પકડ લઈએ ને પછી બાંધીએ લોટ રોટલીનો. ભોલાભાઈ આવે બાર વાગે તો આપણી રસોઈ થઈ જાય તૈયાર. તો હજે એક બે ફેરે રસ થાય એટલી કેરી પડી, પણ હમણાં બહુ ફાવતો નથી રસ એટલી નથી કરતા, એટલે આપણી રસ અટાણે બનાવવાનો ભોલાભાઈ કીહે તો કર્યું, નકર આપણી સંભારો, રોટલી, રોટલા બાજરાના ને આખા રીંગણા ભરેલ બટેટાનું શાક ને ઘઉંનું દળનું જો નાખ્યું તે દરાય ને આપણી બનાવવા આવે ગા. થોડીક હારી હારી રસોઈ પણ બનાવેલી એ, કારણ કે રસોઈ બનાવતા જઈએ ને દળણા પર દરાતા જાય ને હારી હારી બીજું કામ પણ બધું થતું જાય. તો આપણી બનાવવાનું છે. ને વરસાદ કેવો અમારે આવ્યો કાલે રાતી ને એ તેદુ રાતી, કાલે રાતી લગભગ ઢગલો પડે ગો, બે ત્રણ ચાર ઇંચ તો ઓછામાં ઓછો રાતી વરસાદ પડે ગો. ને અટાણે પણ જો વરસાદનું ઠીકો ઠીક વાતાવરણ છે તો વરસાદ આવે એવું થઈ ગયું. હવારી હરોવડા આવ્યા હતા, હરોવડા આવે ને હરોવડા જાય, હરોવડા આવે ને હરોવડા જાય, એવો વરસાદ છે. તો તમારે બધાને કેવો ઈ હે વરસાદ? કારણ કે વરસાદની આગાહી તો બધે છે, પણ કાં વરહે એનું કંઈ નક્કી થતું નથી. પણ વાવણી થેગા પછી ખેડૂની એક માથે મેં થેગો એટલે આનંદ મંગલ થેગા, કારણ કે આનંદ આનંદ મંગલ જ થઈ જાય ને, કારણ કે વવાઈ ગઈ, ઉગે ગઈ, વરસાદની જરૂર હતી તો વરસાદ પણ આવે ગો તો સારું. ખેડૂત ખેડૂત મિત્રોની બધાયની મજા, વરસાદ આવે ગો. ને એ આપણી બનાવીએ. જો આ મણી છે કે મરચાં વઘારીએ તોય ભાવે રાઈ મેથી નાખે નહીં, અને મરચાં વઘાર નાખીએ રાઈ મેથી નાખે નહીં એવું લાગે. જો કે મરચાં જો આ રહ્યા, કોબી છે, આ સીભડા છે, જો આ રહ્યા.
સીભડા છે પણ મણી છે કે આપણી મરચાં વઘારીએ તો થોડુંક અમારે ભગતની મરચાં કારક વઘારેલા ભાવે, તો અમારે ન ખાવાય પણ એની ખાવા હોય તો આપણી કરવા પડે. એટલે આપણી ભગત હારું મરચાં વઘાર નાખીએ, થોડાક સંભારાનું આળસ કરીએ. તો જો આ બનાવવાની એવું રોટલીનો લોટ પણ બાંધેલી એ રોટલી બનાવેલી એ પહેલાં આપણી શાક સુધારે, લહણ ફોલે ને બધી તૈયારી કરે ને સાહ વધારી લઈએ, પછી બનાવીએ રસોઈ. તો રસોઈ આખડી જો બને જાહે. પેલા મોરેલા મરચાં, મરચાં મોરે ને સીધું શાક નાખે તા ભરે રીંગણા બટેટા. તો એમાં જે ઘણું બધું કરવું પડીએ, કારણ કે એમાં ગાંઠિયા હોય તો, શીંગદાણા હોય તો, પૌવા હોય તો, ચોખાના અમે તો પૌવા પણ ભરીએ, શીંગદાણાનો ભૂકો હોય તો ભરીએ, ચણાનો લોટ હોય તો ભરીએ ને ગાંઠિયા હોય તો ભરીએ, ચવાણું હોય તો ચવાણું ભરીએ. કારણ કે ભરેલ કારેલા કે કોઈ રીંગણા બટેટામાં તો બધુંય હાલે. તો હાલો આપણી એવું વધારે લઈએ શાક ને બટેટા આમાં સુધારે ને જો મોરાઈ ગયા રીંગણા, હવે જે એમાં બે બટેટા નાખી દઈએ. આ શાક પાછું ભરે લઈએ, કારણ કે એટલું શાક તો આપણી અટાણે કંઈ કરવાનું થતું ને, આમાં જ ભરી દઈએ. હાલો આપણી આજ છે ને માંડવી પાક કર્યો તો બીજને દઉં એટલે ખવાઈ ગયો. એ વરે પાછા આપણી બી હેકેલીએ એટલે માંડવી પાક આપણી બનાવવાનો છે. ને માંડવી પાક સુમાહામાં બહુ ભાવે, એટલે માંડવી પાક કોઈ આવ્યું હોય તો આપણી ઢેફલી મૂકવા થાય. તો મેં કીધું હાલો માંડવીના બી હેકેલા ને બી તા તમે જોવો તો હાવ કડકડિયા ને મોંમાં નાખીએ તો રૂપારા હાવ રવો રવો થઈ જાય. ને બી કઈ રીતે સ્ટોરેજ કરવાના એ કે તમને આરામોરા છે શેકે ને આ કેનમાં ભરી દેવાના, પછી કરી દેવાનું પેક, અને બે વરસ હોય કંઈ ન થાય. ઈવા ને ઈવા બી આપણી કાઢીએ કેનમાંથી તો ઈવા ને ઈવા આપણા બી રીએ. ને હું ગઈ હતી ગામમાંથી હતો બેનને નાથી લેવી ડ્રેસ, કારણ કે એ ડ્રેસ પહેરવા ચાલુ કરવા ગરમી બહુ થાય ને તે હું વરે કાં કે લાવો ને એક બે સેતા હીવરાવીએ તો નાથી એક બાંધણીનો હું ડ્રેસ પણ લેવી, એ પણ હું તમને બતાવા. ને બી હેકાઈ જાય પછી આપણે એના ફોતરા ઉખેડે માંડવી પાક કરી લઈએ. ને બી સ્ટોરેજ કરવાનું તો પાકું તમે આમાં જ કરજો, કિમાઈ નાખજો માં કેનમાં, તમારા બી બે વરસ હોય નહીં બગડે. જો અમારે બે બે વરસના પડ્યા રહીએ બી તોય બગડતા ને. તો જો આ રીતે માંડવી પાક કરવાનો, બી એકદમ લાલ સોર હેકે નાખવાના, પછી ઠારે ને ફોતરી ઉખેડ નાખવાની. ઘણાયનો માંડવી પાક ધોરો હોય પણ બી થોડાક ઓછા હેકાણા હોય, પણ બી સરસ હેકીએ તો એકદમ સુગંધ માંડવી પાકની બહુ સરસ આવે ને ખાવામાં પણ બહુ આમ મોહનથાળ જેવો થાય ને ઢેફલા થાય રૂપારા જાડા. તો આપણી જો આ માંડવી પાકના બી હેકેલી અને તમને ડ્રેસ પણ હું હમણાં બતાવી દઉં.